તો મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ Gaurang Current Affairsમાં. તો આજે છે બાર જાન્યુઆરી અને આજનું કરેંટ અફેર આપણે જોઈશું. સૌથી પહેલાં, હાલમાં રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તેનો સાચો જવાબ આવશે અગિયાર જાન્યુઆરીએ. અહીંયા મેં એકથી દસ જાન્યુઆરીના સૌથી મહત્ત્વના દિવસો અહીંયા લખ્યા છે. તો પહેલી જાન્યુઆરીએ વિશ્વ પરિવાર દિવસ ઉજવવામાં આવે છે. બીજી જાન્યુઆરીએ વિશ્વ અંતર્મુખ દિવસ અને ત્રીજી જાન્યુઆરીએ આંતરરાષ્ટ્રીય મન અને શરીર કલ્યાણ દિવસ ઉજવવામાં આવે છે. જ્યારે ચાર જાન્યુઆરીએ વિશ્વ બ્રેલ દિવસ અને પાંચ જાન્યુઆરીએ વિશ્વ પક્ષી દિવસ પણ ઉજવવામાં આવે છે. છ જાન્યુઆરીએ વિશ્વ યુદ્ધ અનાથ દિવસ અને નવ જાન્યુઆરીએ પ્રવાસી ભારતીય દિવસ, જ્યારે દસ જાન્યુઆરીએ વિશ્વ હિન્દી દિવસ ઉજવવામાં આવે છે. દસ જાન્યુઆરીએ વિશ્વ હિન્દી દિવસ આવે છે, જ્યારે આપણા ભારતની વાત કરીએ તો ચૌદ સપ્ટેમ્બરમાં હિન્દી દિવસ આવે છે. હાલમાં કોણ કાઉન્સિલ ઓફ લેધર એક્સપોર્ટના અધ્યક્ષ બન્યા છે? તો જવાબ આવશે રમેશ કુમાર જુનેજા. જે એ મોહમ્મદ મુસ્તાક સિક્કિમ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે નિમણૂક થયા છે, જ્યારે પી એસ ગિરીશાને સેન્ટ્રલ સિલ્ક બોર્ડ, બેંગલુરુમાં ડિરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે અને જીઆઈ કાઉન્સિલ આરોગ્ય વીમા ઇકોસિસ્ટમના સીઈઓ તરીકે એસ પ્રકાશન થયા છે. ઝોહરાન મમદાનીએ ન્યૂયોર્ક સિટીના મેયર તરીકે શપથ લીધા છે અને જ્યારે નાગેશ કુમારે ભારતીય વાયુસેનાના વાઇસ ચીફ ઓફ એર સ્ટાફનો કાર્ય કાર્યભાર સંભાળ્યો છે. અને રાકેશ અગ્રવાલને એનઆઈએ વડા તરીકે વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. તાજેતરમાં કયા દેશને નવી દિલ્હી વિશ્વ પુસ્તક મેળા બે હજાર છવ્વીસની ત્રેવીસમી આવૃત્તિ માટે અતિથિ બનાવવામાં આવ્યા છે? તો તેનો જવાબ આવશે કતર. અને કતરનું કેપિટલ દોહા છે અને જ્યારે તેની કરન્સી રિયલ કતાર છે અને કતારના પ્રાઇમ મિનિસ્ટર મોહમ્મદ બિન અબ્દુલ રહમાન છે. તાજેતરમાં ભારત અને જર્મની વચ્ચે ત્રિપક્ષીય વાટાઘાટો ક્યાં થઈ? મુંબઈ, હૈદરાબાદ, અમદાવાદ કે આમાંથી કોઈ નહીં? તો રાઈટ આન્સર થશે મિત્રો, અમદાવાદ. મિત્રો, અહીંયા થોડીક લખવામાં મિસ્ટેક છે. સાચો ક્વેશ્ચન એમ છે કે ભારતનો પ્રથમ બાયો હેપી જિલ્લો કયો કયો કયા કયા રાજ્યમાં બનાવવામાં આવ્યો છે? તો રાઈટ આન્સર થશે અરુણાચલ પ્રદેશમાં. પીઆઈબીએ અરુણાચલ પ્રદેશમાં કમલા હાઇડ્રોઇલેક્ટ્રિક પ્રોજેક્ટની મંજૂરી આપી છે અને અરુણાચલ પ્રદેશની સિયાંગ ખીણમાં છ નવા પતંગિયાની પ્રજાતિ મળી છે. અરુણાચલ પ્રદેશમાં ત્રિસેવા કવાયત એટલે એને પૂર્વી પ્રચંડ પ્રહારની યોજના શરૂ કરી છે.
ઈટાનગરમાં ઓગણસિત્તેરમાં રાષ્ટ્રીય શાળા રમતો બે હજાર પચીસનું ઉદ્ઘાટન થયું હતું. અને તમારે કોમેન્ટમાં બતાવવાનું છે કે આ ઈટાનગર કયા રાજ્યમાં આવેલું છે અને જેનો જવાબ સાચો હશે તેને પિન કરવામાં આવશે. અને અરુણાચલ પ્રદેશમાં નવી ફૂગની પ્રજાતિ જેને બીજી બીજોપોરસ મળી છે, જે કેનેડી છે. અને ભારતીય સેનાએ અરુણાચલ પ્રદેશમાં ડ્રોન આર્મર કવાયત હાથ ધરી છે. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં અઠ્યાવીસ હજાર પ્લસ રન પૂર્ણ કરનાર વિશ્વનો ત્રીજો બેટ્સમેન કોણ બન્યો છે? એ રોહિત શર્મા, બી વિરાટ કોહલી, શિખર ધવન કે આમાંથી કોઈ નહીં? તો સાચો જવાબ છે મિત્રો બી વિરાટ કોહલી. દીપ્તિ શર્મા મહિલા ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચોમાં સૌથી વધુ વિકેટ લેનારી બોનલ બોલર બની છે અને સ્મૃતિ મંધાના આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં દસ હજાર રન બનાવનારી બીજી ભારતીય બની છે અને સ્મૃતિ મંધાના ટી ટ્વેન્ટીમાં ચાર હજાર પ્લસ રન બનાવનારી પ્રથમ મહિલા ખેલાડી પણ બની છે. સૌરવ ગાંગુલી કોલકાતા ટાઈગર ટીમમાં જોડાયો. સ્મૃતિ મંધાના વિશ્વની નંબર વન ઓડીઆઈ મહિલા બેટ્સમેન બની. જસપ્રીત બુમરાહ ટેસ્ટ, વનડે અને ટી ટ્વેન્ટી ત્રણેય ફોર્મેટમાં ઓછામાં ઓછી સો વિકેટ લેનાર પ્રથમ ભારતીય બોલર બન્યો છે. ભારતે તાજેતરમાં હવાઈ જોખમનો સામનો કરવા માટે કયું મિશન શરૂ કર્યું છે? તો મિત્રો, રાઈટ આન્સર આવશે અહીં સુદર્શન ચક્ર mission. The great section hack નામનું પુસ્તક ઉર્જિત પટેલ દ્વારા લખવામાં આવ્યું છે. સીપી રાધાકૃષ્ણને સનાતન સંસ્કૃતિ અટલ વિઝન નામના પુસ્તક વિમોચન કર્યું છે, એટલે સમર્પિત કર્યું છે. શિખર ધવનની આત્મકથા The One Cricket My Life and મોરનું વિમોચન થયું છે. ગોવામાં છપ્પનમો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ યોજાશે. ગોવામાં આંતરરાષ્ટ્રીય ખરાશ પરિષદ વી કેર બે હજાર પચીસની શરૂઆત થઈ. ગોવામાં એફઆઈડીઈ ચેસ વર્લ્ડ કપ બે હજાર પચીસનું ઉદ્ઘાટન પણ થયું. ગોવા સરકારે શાળા અને કોલેજમાં અભ્યાસક્રમમાં ચેસનો સમાવેશ કર્યો છે. આંતરરાષ્ટ્રીય પર્પલ ફેસ્ટિવલની ત્રીજી આવૃત્તિ પણજીમાં થઈ. પણજી પણ ગોવામાં આવેલું છે, જે ગોવાની રાજધાની પણ છે. ગૃહમંત્રી અમિત શાહે ગોવામાં માંજે ઘર યોજના શરૂ કરી છે. વ્હીલ ફોર પીસ બે હજાર છવ્વીસ નામનો સંયુક્ત નૌકાદળ અભ્યાસ તાજેતરમાં ક્યાં શરૂ કરવામાં આવ્યો છે? તો મિત્રો, રાઈટ આન્સર છે દક્ષિણ આફ્રિકામાં. કેપટાઉનમાં જી ટ્વેન્ટી પર્યાવરણ મંત્રીઓની બેઠક યોજાઈ. દક્ષિણ આફ્રિકાના ખેલાડી ક્વિન્ટન ડિકોકે પોતાની વન ડે નિવૃત્તિ પાછી લઈ લીધી છે. જે તેમણે વન ડેમાંથી રિટાયરમેન્ટ લીધું હતું તે પાછું ખેંચી લીધું છે. દક્ષિણ આફ્રિકાની team World Championship of Legend W C L બે હજાર પચીસમાં ચેમ્પિયન બની છે. અને આ સાથે જ આજનું આપણું કરેંટ અફેર અહીં પૂરું થાય છે. તો મિત્રો, તમને આજનો અમારો વીડિયો ગમ્યો હોય તો Gaurang કરેંટ અફેરને સબસ્ક્રાઈબ કરી લો અને આની પીડીએફ જોવે તો મને કોમેન્ટ કરજો. હું અલગથી એક ટેલિગ્રામ ગ્રુપ બનાવીશ અને તેમાં દરરોજનું ફ્રી કરેંટ અફેર પણ હું ત્યાં મેકતો રહીશ. અને મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક લાઈક પણ કરતા જજો. મળશું કાલે નવા વિડીયોમાં.